નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે આરટીઆઈ. આરટીઆઈ એટલે જાહેર માહિતી અધિકાર, જે તમારો પોતાનો હક છે કે તમે કોઈ પણ જાહેર માહિતી અધિકાર પાસે માંગી શકો છો. પણ શું તમને જાહેર માહિતી અધિકારના નિયમ પ્રમાણે માહિતી આપવામાં આવે છે કે નહીં, પ્રશ્ન અહીંયા છે. વાત કરીશું GJ desinews દ્વારા હાલમાં જ વાંસદા માર્ગ મકાન વિભાગ પાસે આરટીઆઈ માંગવામાં આવી હતી, કારણ કે જે રોડ તમે જોઈ રહ્યા છો એ રોડ છેલ્લા 12 વર્ષથી બનવા નથી પામ્યો અને રોડની હાલત એવી છે કે રોડ ઉપર તમે જાઓ ને તો તમારા નવા ટાયર પણ ઘસાઈ ગયા એવી પરિસ્થિતિ છે. ગામના લોકો કંટાળી ગયા છે, પણ એ રોડ બનવા નથી પામ્યો. તો એના માટે GJ desinews દ્વારા આરટીઆઈ જાહેર માહિતી અધિકાર નિયમ મુજબ એમની પાસે માહિતી માંગવામાં આવી હતી. તો માહિતી શું હતી, માહિતી કેવી આપી એ પણ આપણે જોઈશું કે અધિકારીઓ તમને કેવી રીતે માહિતી આપે છે એના માટેની જ આજે આપણે વાત કરીશું. ચરવી, બારતાડ અને કેડકસને જોડતો રોડ છેલ્લા 12 વર્ષથી નથી બન્યો, જેના માટે GJ desinews દ્વારા એક આરટીઆઈ મૂકવામાં આવી હતી માર્ગ મકાન વિભાગ આરએનબીમાં વાંસદા. પણ વાંસદા અધિકારી દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે એ જવાબ સાંભળી, વાંચી અને અમે પણ ચોંકી ગયા. જવાબ હતો ફક્ત અને ફક્ત આપની આરટીઆઈ એક્ટ 2005 હેઠળ જે અરજી સંદર્ભ કરવામાં આવી હતી એમાં તમને માહિતી મોકલી આપેલ છે અને એ માહિતી તમને યોગ્ય ન લાગે તો 30 દિવસ બાદ તમે અપીલ અધિકારીઓને અપીલ કરી શકશો. માહિતી શું હતી? માહિતીમાં ફક્ત નવસારી જિલ્લાના તમામ રોડ જે છે એ પાસ થઈ ગયા છે અને તેમાં વાંસદાનો બારતાડ કેડકસ ચરવીને જોડતો રોડ એમાં એક યલો લાઇન ટીક કરી અને મોકલી દેવામાં આવ્યું છે કે તમારો રોડ પાસ થઈ ગયો છે. પણ અમારા જે સવાલ હતા એ સવાલ એક પણ જવાબ સાથે મેચ થતા ન હતા. હવે હું તમને જે GJ desinews દ્વારા સવાલ પૂછવામાં આવ્યા હતા એ સવાલ હું તમને બતાવું છું, વાંચી સંભળાવું છું કે વાંસદાના ચડાવથી ચરવી બારતાડ થઈ કેડકસને જોડતો રોડનું નવીનીકરણ કેટલા સમય બાદ કરવાનું હોય છે અને બન્યા બાદ કેટલા સમયે કરશો? બીજો સવાલ હતો, આ રોડનું નવીનીકરણ પાછલા કયા વર્ષ દરમિયાન કરવામાં આવ્યું હતું, એનું બજેટ કેટલું હતું, એની એજન્સી કઈ હતી?
આ રોડમાં પાછલા 2 વર્ષમાં એટલે કે 2022 અને 23માં જે રોડ પર પડેલા ખાડાઓ હતા એને સમારકામ, ખાડા પૂરવાનું કામનો ખર્ચ કેટલો આવ્યો, કઈ એજન્સી દ્વારા કરવામાં આવ્યો અને જાતે માર્ગ મકાન વિભાગ દ્વારા કરવામાં આવ્યો હોય તો એમના બિલ અને ચૂકવણી કઈ રીતે કરવામાં આવી એના માટેના એક સવાલ હતો. બીજું કે ચડાવથી બારતાડ કેળકસ રોડ બન્યા બાદ કેટલા સમય બાદ એને રીકાર્પેટ કરવાનો હોય છે એ સવાલ હતા. પણ એમણે જે જવાબ આપ્યા છે એ જવાબમાં ફક્ત અને ફક્ત નવસારી જિલ્લાના તમામ રોડ પાસ થઈ ગયા છે, તેમાં ચડાવથી બારતાડ કેળકસનો રોડ પણ મંજૂર થઈ ગયો છે, એમનું બજેટ ફળવાઈ ગયું છે, બસ એના ઉપર એક યલો લાઇન મારી અને એક કાગળિયું મોકલી દેવામાં આવ્યું. એનો મતલબ એ છે કે તમને જો કોઈ બીમારી થાય, તમને બીમારી થાય કે ભાઈ તમને હાર્ટમાં તકલીફ છે, પેટમાં તકલીફ છે, પથરીની તકલીફ છે કે કોઈ અન્ય બીમારી છે, ડૉક્ટર પાસે જાઓ તો તમને ડૉક્ટર એમ કહી દે, એક સર્ટિફિકેટમાં લખી દો કે તમે બીમાર છો. એ તો અમને બી ખબર છે કે અમે બીમાર છીએ, રોડ ખરાબ છે એ તો અમને પણ ખબર છે, પણ સાહેબશ્રી તમે આરટીઆઈના નામે શું કામ મજાક કરો છો? આમાં એક પણ જવાબ મેચ ખાતા નથી. જ્યારે ઓફિસની મુલાકાત લીધી અને અધિકારીને પૂછવામાં આવ્યું કે મેડમ અમારા જવાબ છે અને તમારો જવાબ જે અમને આપવામાં આવ્યો છે એમાં તમારો જવાબ અમારા જવાબ સાથે કઈ લાઈનમાં મેચ થાય છે એના ઉપર ટીક કરીને આપો, તો મેડમ શ્રી હસી રહ્યા અને કહેવામાં એટલું જ આવ્યું કે મારી બદલી થાય છે અને હું અહીંથી બદલી થઈ છે એટલે હું અહીંથી જાઉં છું, તમને સંતોષ ન હોય તો હું બીજા કાગળિયા મોકલી આપીશ. પણ હજુ સુધી કોઈ કાગળિયા આવ્યા નથી અને આવશે પણ નહીં, કારણ કે ભ્રષ્ટાચાર જ એટલો બધો છે ને કે ભ્રષ્ટાચારને છુપાવતા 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 એમની બદલી થઈ જાય છે, પણ તમારી આરટીઆઈના જવાબ આવતા નથી. આ ઘટના એક સાથે નથી, પણ તમે પણ આરટીઆઈ જો મૂકતા હોવ ને તો તમારી સાથે પણ આ જ બનશે, કારણ કે આરટીઆઈના નામે ફક્ત ને ફક્ત અધિકારીઓ કોઈ પણ કાગળિયું તમને મોકલી આપશે અને કહી દેશે કે તમને યોગ્ય જવાબ ન મળે તો તમે અપીલ કરી શકો છો. એટલે બીજા તમારા 30 દિવસ બીજા પૂરા થાય અને ત્યાંથી પણ તમને એવો જ જવાબ આવશે કે તમને યોગ્ય જવાબ ન મળે તો તમે આગળ આયોગમાં જઈ શકો છો.